નમસ્કાર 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 વાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થીઓનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ એટલે કે ઓશન કોચિંગ ક્લાસીસમાં. હું નિકુંજ બાથાણી આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થીઓ, આજના વિડીયોની અંદર આપણે બે હજાર ચોવીસના વર્ષની જે pratham pariksha તમારી આવવાની છે ટૂંક સમયની અંદર, એની તૈયારી કરવા માટેનું જે વિકાસ પરીક્ષા લક્ષ્ય અસાઇનમેન્ટ કે જે નવનીત કંપની દ્વારા બનાવવામાં આવે છે તેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. તો એ જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની અંદર આજનો જે વિડીયો છે આપણો તે dhoran nine samajik vigyan વિષય અને એની અંદર પણ ખાસ કરીને વિભાગ બી નો પ્રકરણ નંબર આઠ અને જે પ્રકરણ નંબર નવ છે તેનું આપણે સોલ્યુશન્સ જોવાના છીએ. તો શરૂઆત કરીએ આજના વિડીયોની. તેની પહેલા તમારા માટે એક ખાસ નોંધ કે આ જે પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું જે આ પુસ્તક આવે છે તેને તમે ઘર બેઠા મંગાવી શકો છો. કેવી રીતે? તો કે અહીંયા ત્રેસઠ ચોપન બ્યાસી તોતેર ત્યાસી વાળો જે કોન્ટેક્ટ નંબર તમને આપવામાં આવેલો છે તેના પર તમે કોન્ટેક્ટ કરી અને ઘર બેઠા તમે આ પુસ્તકને વસાવી શકો છો, મગાવી શકો છો અને પરીક્ષાની ખૂબ સરસ એવી તૈયારી પણ તમે ત્યાં અહીંથી કરી શકો છો. તો આગળ વધીએ આજનું પ્રકરણ નંબર આઠ કે પેલો પ્રશ્ન આપણને પૂછેલો છે કે એકીકૃત ન્યાયતંત્ર એટલે શું? તો કે આપણા ભારત દેશનું જે બંધારણ છે એ બંધારણમાં દેશ માટે સળંગ, સુગ્રંથિત, સ્વતંત્ર, નિષ્પક્ષ અને એકસૂત્રી ન્યાયતંત્રની જોગવાઈ કરવામાં આવેલી છે. ભારતીય સમવાયતંત્ર કેન્દ્રમાં સર્વોચ્ચ અદાલત છે જેનું સ્થાન સૌથી ઊંચું છે. ત્યાર પછી ત્યાર પછી અનુક્રમે રાજ્યની વડા વડી અદાલત એટલે કે હાઈકોર્ટ અને જિલ્લાની અદાલતો અને તાલુકાની એટલે કે તાબાની અદાલતોનું સ્થાન છે. આમ આપણા દેશમાં સળંગ એકસૂત્રી ન્યાયતંત્ર છે. સર્વોચ્ચ અદાલતના ચુકાદાઓ ભારતની તમામ અદાલતો માટે બંધન કરતા છે. એટલે કે સર્વોચ્ચ અદાલતનો જે ચુકાદો આવે તે પછી એને કોઈ પડકારી શકાતો નથી. સંઘ સરકાર અને રાજ્ય સરકારો વચ્ચે બંધારણીય બાબતો કે કાયદાના અર્થઘટન અંગે વિવાદ સર્જાય તો તેને ઉકેલ લાવવાની સત્તા સર્વોચ્ચ અદાલત ધરાવે છે અને સર્વોચ્ચ અદાલત દેશની તમામ અદાલતો પર નિયંત્રણ રાખે છે, તેના ઉપર દેખરેખ રાખે છે અને માર્ગદર્શનના અધિકારો પણ ધરાવે છે.
ભારતનું ન્યાયતંત્ર કારોબારીથી સ્વતંત્ર રાખવામાં આવ્યું છે અને તે નાગરિકોના મૂળભૂત હકોનું રક્ષણ કરે છે. આથી જ સમવાયી તંત્રી ભારતમાં સર્વોચ્ચ અદાલતને બંધારણની રક્ષક અને વાલી ગણવામાં આવે છે. આ જે પ્રશ્ન છે તે એક માર્ક્સના એમસીક્યુ અથવા તો હેતુલક્ષી પ્રશ્નની અંદર પૂછાય કે બંધારણનો રક્ષક અને વાલી કોણ છે? કેટલામાં પૂછાય છે? એક માર્ક્સની અંદર પૂછાય છે કે બંધારણનો રક્ષક અને વાલી કોણ છે? તો જવાબ આવશે આપણી સર્વોચ્ચ અદાલત. ત્યારબાદ બીજો સવાલ છે કે ભારતનું બંધારણ વિશ્વનું સૌથી વિગતવાર અને વિસ્તૃત લેખિત દસ્તાવેજ છે, કારણ આપો. તો આપણા જે ભારત દેશનું બંધારણ છે તેની અંદર ટોટલ બાવીસ ભાગ છે. કેટલા ભાગ છે? બાવીસ ભાગ છે. તેની અંદર ચારસો ને એકસઠ અનુચ્છેદો અને ત્યારબાદ છે બાર પરિશિષ્ટો આવેલા છે. બંધારણમાં સંઘ અને રાજ્યોની શાસન વ્યવસ્થા અને તેના આંતર સંબંધો, નાગરિકીના નાગરિકોના મૂળભૂત હકો, ફરજો અને રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો આવેલા છે. ત્યારબાદ ન્યાયતંત્રનું સ્વતંત્ર માળખું, ત્યારબાદ ચૂંટણીઓ, લઘુમતીઓ, પછાત વર્ગ અને જાતિઓથી તેમજ વંચિત સમૂહના ઉત્કર્ષ માટેની જોગવાઈઓ પણ આની અંદર કરેલી છે. કટોકટીની જ્યારે પરિસ્થિતિ સર્જાય તો તેના માટે પણ અલગ જોગવાઈ વગેરે બાબતોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આથી કહી શકાય કે ભારતનું બંધારણ વિશ્વનું સૌથી વધુ વિગતવાર અને વિસ્તૃત લેખિત બંધારણ છે. ત્રીજો સવાલ છે કે ભારત એ બિન સાંપ્રદાયિક રાજ્ય છે, કારણ આપો. તો ભારતમાં ધર્મ, જાતિ કે પંથના ભેદભાવ વિના બધા નાગરિકને સમાન અધિકારો આપવામાં આવ્યા છે. ભારતના બધા નાગરિકોને ધાર્મિક સ્વતંત્રતાનો મૂળભૂત હક છે તે બંધારણ દ્વારા આપવામાં આવ્યો છે. ભારત સરકાર કોઈ પંથ કે ધર્મને વરેલી નથી, એટલે કે ભારત સરકાર છે તે કોઈ પણ ધર્મને આધારે ચાલતી નથી. રાજ્ય બધા ધર્મોને સમાન ગણે છે અને રાજ્યની નજરમાં ધર્મને કારણે કોઈ ઊંચું કે નીચું છે નહીં. દરેકને પોતપોતાની પસંદગીનો ધર્મ પાળવાની છૂટ છે. ભારત દેશના દરેક નાગરિકને પોતપોતાની પસંદગીનો ધર્મ પાળવાની છૂટ છે અને ભારત સરકાર ધાર્મિક બાબતોમાં નિષ્પક્ષ અને તટસ્થ છે. અને ભારતના બંધારણમાં સર્વધર્મ સમદ્રષ્ટિ અને સર્વધર્મ સમભાવનો સિદ્ધાંત સ્વીકારવામાં આવ્યો છે. આથી કહી શકાય કે ભારત એક બિન સાંપ્રદાયિક રાજ્ય છે.
ચોથો સવાલ છે, સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર કોને કહેવાય? તો સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર એટલે કે અઢાર વર્ષ કે તેથી વધુ વયના હોય અને કાયદા દ્વારા ગેરલાયક ઠેરવવામાં ન આવ્યા હોય, અસ્થિર મગજનો ન હોય અને જેનું મતદાર યાદીમાં નામ હોય એવા પ્રત્યેક ભારતના નાગરિકને ધર્મ, જાતિ, કોમ, શિક્ષણ, લિંગ, જન્મસ્થાન, આવક કે મિલકતના ભેદભાવ વિના આપેલો સમાન મતાધિકાર એટલે કે સાર્વત્રિક પુખ્ત વય મતાધિકાર. આગળ પાંચમો સવાલ, આમુખ એ ભારતીય બંધારણનો અર્ક છે, કારણ આપો. તો જવાબ આવશે, કોઈ પણ કાયદાના ઘડતરમાં કાયદાને સંપૂર્ણપણે સમજવા માટે, તેનું અર્થ અર્થઘટન કરવા માટે આમુખ માર્ગદર્શક બને છે અને કાયદા ઘડવા પાછળ સંસદ કે ધારાસભાનો હેતુ શું છે, તેનો આદર્શ કે નીતિ શું છે તે જાણવામાં પણ આમુખ છે તે મદદગાર બને છે. કયા પ્રકારની મુશ્કેલીઓ નિવારવા માટે કાયદો ઘડવામાં આવી રહ્યો છે તેનો નિર્દેશ આપણને ખાલી માત્ર અને માત્ર આમુખમાંથી જ જાણવા મળે છે. આમ આમુખ એ સમગ્ર બંધારણનું હાર્દ રજૂ કરતું હોવાથી તેને ભારતીય બંધારણનો અર્ક કહેવામાં આવે છે. આ પણ એક માર્ક્સના એમસીક્યુમાં પૂછાય છે અથવા તો વિકલ્પોની અંદર ખાલી જગ્યામાં પૂછાય છે કે ભારતીય બંધારણનો અર્ક કોણ છે અથવા તો બંધારણની શરૂઆત શાનાથી થાય છે, તો શું આવશે જવાબ? આમુખથી થાય છે. ત્યારબાદ છઠ્ઠો સવાલ, આમુખ એ હોકાયંત્રની ગરજ સારે છે, કારણ આપો. તો જવાબ આવશે, કાયદાની કોઈ કલમ કે વિગતમાં અસ્પષ્ટતા કે વિસંગતતા હોય ત્યારે અથવા તો કાયદાનો હેતુ સ્પષ્ટ ન થતો હોય ત્યારે આમુખ કાયદાની કલમ, મુદ્દા કે શબ્દનું યથાર્થ અર્થઘટન કરવામાં માર્ગદર્શક બને છે. તે કાયદો સમજવાની ગુરુ ચાવી છે. આમુખે બંધારણની જોગવાઈઓને સમજણમાં આવી સમજાવવામાં હોકાયંત્રની ગરજ સારે છે. ત્યારબાદ શરૂઆત કરીએ આપણા પ્રકરણ નંબર નવની. પહેલો સવાલ, બાળ મજૂરી સજાપાત્ર ગુનો છે, કારણ આપો. તો કે શોષણ વિરોધી હકથી ભારતના નાગરિકને શોષણ વિરુદ્ધનું રક્ષણ આપવામાં આવ્યું છે. આ હક દ્વારા બાળ મજૂરી પર કાયદાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ હક મુજબ ચૌદ વર્ષ કે ચૌદ વર્ષથી નીચેની ઉંમરના બાળકોને જોખમ ભરેલા સ્થળોએ નોકરીમાં રાખવાની મનાઈ ફરમાવવામાં આવી છે. આથી બાળ મજૂરી એ શું છે? સજાપાત્ર ગુનો છે.
ત્યારબાદ બીજો સવાલ કે માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત હકો એ એકબીજાના વિરોધી નથી, બલકે એકબીજાના પૂરક છે, કારણ આપો. તો જવાબ આવશે કે રાજ્ય નીતિના માર્ગદર્શક સિદ્ધાંતો રાજ્યની સત્તાને વિસ્તારે છે. જો અહીંયા પાછો આ એક પ્રશ્ન એક માર્ક્સના એમસીક્યુ ની અંદર અથવા તો હેતુલક્ષીની અંદર પૂછાઈ શકે તેવો પ્રશ્ન છે. ક્યાં પૂછાઈ શકે તેવો છે? હેતુલક્ષીની અંદર, કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો રાજ્યની સત્તાને વિસ્તારે છે. શું આવશે? વિસ્તારે છે. જ્યારે મૂળભૂત હકો છે તે રાજ્યની સત્તાને મર્યાદિત કરે છે. આ બીજો શબ્દ મર્યાદિત કોણ કરે છે? તો કે મૂળભૂત હકો. અને વિસ્તારે કોણ? તો કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો. ખાસ યાદ રાખી લેજો, રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો રાજ્યમાં સામાજિક અને આર્થિક લોકશાહી સ્થાપવાનું ધ્યેય ધરાવે છે, જ્યારે મૂળભૂત હકો છે રાજ્યમાં રાજકીય લોકશાહી સ્થાપે છે. પાછા અહીંયાથી બે હેતુલક્ષી પૂછાઈ શકે કે રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો રાજ્યમાં સામાજિક અને આર્થિક લોકશાહી સ્થાપવાનું કામ કોણ કરે છે? સામાજિક અને આર્થિક લોકશાહી સ્થાપવાનું કામ કરે છે માર્ગદર્શક સિદ્ધાંતો. જ્યારે મૂળભૂત હકો છે એ શું કરે છે? રાજ્યમાં રાજકીય લોકશાહી સ્થાપે. રાજકીય લોકશાહી કોણ સ્થાપે? તો કે મૂળભૂત હકો. આમ રાજ્યનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો અને મૂળભૂત હકો એકબીજાના વિરોધી નથી, પણ એકબીજાના પૂરક છે. આગળ ત્રીજો સવાલ, બંધારણીય ઇલાજોનો હક બંધારણના આત્મા સમાન છે, કારણ આપો. તો કે ભારતના બંધારણે દરેક નાગરિકને મૂળભૂત હકોના અમલની ખાતરી આપતો બંધારણીય ઇલાજનો હક આપ્યો છે અને આ હક મુજબ કોઈ પણ નાગરિક છે અદાલત પાસેથી મૂળ પોતાના મૂળભૂત હકોનું રક્ષણ મેળવી શકે છે. આથી બંધારણીય ઇલાજોનો હકનું અનન્ય મહત્વ છે. તેથી બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર, ડોક્ટર ભીમરાવ આંબેડકરે બંધારણીય ઇલાજોના હકને બંધારણના આત્મા સમાન ગણાવ્યો છે. ત્યારબાદ ચોથો સવાલ કે મૂળભૂત હકોના ભંગ સામે અદાલતનો આશરો લઈ શકાય છે, કારણ આપો. તો કે ભારતના બંધારણમાં દરેક નાગરિકને મૂળભૂત હકોના અમલની ખાતરી આપતો બંધારણીય ઇલાજોનો હક આપવામાં આવ્યો છે. આ હક મુજબ મૂળભૂત હકોના ભંગ બદલ રક્ષણ મેળવવાની સીધા જ સર્વોચ્ચ અદાલત કે વડી અદાલતમાં જઈ શકાય છે અને સર્વોચ્ચ અદાલત મૂળભૂત હકોના રક્ષક અને વાલી તરીકેની ફરજ બજાવે છે. પાંચમો સવાલ, નિવારક અટકાયત વિશે લખો. તો રાજ્ય સરકારને ખાતરી થાય કે એક વ્યક્તિ કોઈ ગુનાહિત કૃત્ય કે પ્રવૃત્તિ કરવાની છે તો સાવચેતીના પગલા તરીકે તેની નિવારક અટકાયત કરી ધારા હેઠળ ધરપકડ કરી શકાય છે. અને નિવારક અટકાયત ધારાનો મુખ્ય હેતુ અટકાયતીનો નથી, પણ તેની સંભવિત ગુનાહિત કૃત્ય માટે શિક્ષા કરવાનો પણ નથી, પરંતુ તેને રાજ્ય, સમાજ કે કોઈ વ્યક્તિ વિરુદ્ધનું ગુનાહિત કૃત્ય કરતો તેને અટકાવવાનો છે. આ ધારા અન્વયે અટકાયતીને ત્રણ માસ કરતા વધારે સમય સુધી અટકાયતમાં રાખી શકાતો નથી. આથી વડી અદાલતના ન્યાયાધીશ કે સલાહકાર બોર્ડના અભિપ્રાયના આધારે અટકાયતનો હુકમ રદ કરી શકાય છે. અને અટકાયતીને કેટલાક સમય સુધી અટકાયતમાં રાખવો તેનો અંતિમ નિર્ણય છે તે રાજ્ય સરકાર કરી શકે છે. ત્યારબાદ છઠ્ઠો સવાલ કે લઘુમતીઓને બક્ષવામાં આવેલા બંધારણીય અધિકારો જણાવો. તો લઘુમતીઓને બક્ષવામાં આવેલા બંધારણીય અધિકારો નીચે મુજબ છે. પેલું છે લઘુમતી કોમો પોતાની સંસ્કૃતિ, ભાષા કે ધર્મના આધારે શિક્ષણ સંસ્થાઓ સ્થાપી શકે છે તેમજ તેનું સંચાલન પણ કરી શકે છે. બીજું, રાજ્ય સરકાર કોઈ પણ પ્રકારનો ભેદભાવ વિના તેમને દરેક પ્રકારની નાણાકીય સહાય આપવાની બંધાયેલી છે. ત્રીજું, રાજ્ય સરકાર લઘુમતી સંસ્થાઓની મિલકતોનું સંપાદન જરૂરી વળતર આપીને કરી શકે છે. ત્યારબાદ સાતમો સવાલ છે કે ભારતના બંધારણમાં આપેલી બંધારણીય અધિકારો જણાવો. તો ભારતના બંધારણમાં આપણને છ પ્રકારના મૂળભૂત હકો આપેલા છે અથવા તો અધિકારો આપેલા છે. પેલું છે સમાનતાનો હક, બીજું સ્વતંત્રતાનો હક, ધાર્મિક સ્વતંત્રતાનો હક, સાંસ્કૃતિક અને શૈક્ષણિક હક, શોષણના વિરોધનો હક અને બંધારણીય ઈલાજોનો હક. આ છ હકો આપણને બંધારણ દ્વારા આપવામાં આવેલા છે. આઠમો સવાલ, સ્વતંત્રતાઓ મર્યાદિત કે નિરંકુશ હોઈ શકે નહીં, કારણ આપો. તો જવાબ આવશે કે ભારતના બંધારણે સ્વતંત્રતાના મૂળભૂત હક દ્વારા આપેલી સ્વતંત્રતાઓ નાગરિકોએ કેટલીક મર્યાદા હેઠળ ભોગવવાની હોય છે. જેમ કે આપણે સમાજમાં રહેતા હોવાથી સમાજના હિત અને સલામતી ધ્યાનમાં રાખવા પડે છે. દેશનું સાર્વભૌમત્વ, એકતા અને અખંડિતતા, રાજ્યની સલામત સલામતી, વિદેશી રાજ્યો સાથેના મૈત્રીભર્યા સંબંધો, જાહેર વ્યવસ્થા, અદાલતોનો તિરસ્કાર, બદનક્ષી, સુરુચિ અને નીતિમત્તા, હિંસક ઉશ્કેરણી વગેરે બાબતોને ધ્યાનમાં રાખી નાગરિકની સ્વતંત્રતાઓ પર કાયદા દ્વારા વાજબી મર્યાદાઓ મૂકી શકાય છે. આમ સ્વતંત્રતાઓ અમર્યાદિત કે નિરંકુશ હોઈ શકે નહીં. બસ વિદ્યાર્થી મિત્રો, આ હતું તમારું ચેપ્ટર નંબર આઠ અને નવ વિભાગ બીનું. આવા જ એક નવા સોલ્યુશન સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી દરેક વિદ્યાર્થી મિત્રોને જય હિન્દ, જય ભારત.